સુરત શહેરમાં આચાર્ય રાકેશ પ્રસાદ મહારાજ દ્વારા સાધુ સંતોને મોટી અપીલ કરવામાં આવી છે આચાર્ય રાકેશ પ્રસાદજીએ કહ્યું છે કે સાધુ સંતો દ્વારા દેવી દેવતાઓની ટિપ્પણી જે કરવામાં આવે છે આ રીતે જો નિંદા કરશે તો પછી કલેશ થશે જેથી બધા એ માપે માપે વર્તવું જોઈએ વધુમાં તેમણે પણ કહ્યું કે જેમ આપણે આપણા ઈષ્ટદેવની ખુમારી હોય તે રીતે અન્ય ભક્તોને પણ તેમના ઇષ્ટદેવ પ્રત્યે ખુમારી હોય છે ત્યારે આવો સાંભળીએ તેઓએ સ્વામિનારાયણના સંતોને શું ચેતવણી આપી છે ની વાત આ કરતા હોય તો આજે બધાએ સમજવું પડશે જેટલું જેટલું આપણે શ્રીજી મહારાજના અનુસારથી વિપરીત વર્તીએ છીએ ને એટલું આપણને કલેશ થાય છે શ્રીજી મહારાજ આપણને એકાદશ નિયમ કીધા નિંદત નહીં કોઈ દેવ કો હવે આપણને ખંજવળ ઉપડે ને આપણે રોજ કોઈ દેવી દેવતાની નિંદા કરીએ તો કલેશ થાય એ બાતના બધા સાક્ષી છે માટે બધાએ બહુ માપે માપે વર્તવું જોવે આ જીવનનો કોઈ નિર્ધાર નથી ગમે ત્યારે દેહ પડી જાય એમ છે માટે ભલા થઈ જેમ આપણને આપણા સંપ્રદાયની આપણા ઈષ્ટદેવની આપણા પરમંશોની ખુમારી હોય ને એમ અન્ય ધર્મો પરત્વેની પણ ખુમારી એટલે દળતા એના ભક્તોને હોય એની પણ સભાનતાપૂર્વક આપણે સમતા રાખવી પડશે કારણ કે સ્વામિનારાયણ એવું ન શીખવાડ્યું આપણને શ્રીજી મહારાજે કીધું અમારા આશ્રિતો જગન્નાથજીનો પ્રસાદ ખાવામાં દોષ નથી અમારા આશ્રિતો દ્વારકાની યાત્રા કરવી અમારા આશ્રિતો શિવરાત્રી આદિક આ ઉત્સવ આવે નહીં કરવી અમારા આશ્રિતો જન્માષ્ટમીનો વ્રત ઉત્સવ ધામ ધૂમથી ઉજવો આદિક તમામ બાબતો હિન્દુ સનાતન ધર્મની મૂળભૂત વિચારધારા પ્રમાણેનું છે હવે જેટલું દુઃખ ઉભું થાય છે ને ખોતરી ખોતરી ને થાય છે માટે સત્સંગમાં તો સુખ સુખ ને સુખ છે જેટલું ખોતરીએ છે ને એટલું આપણું દુઃખ છે અહીંયા જે મંત્ર આપ ને અપાણો એ પણ પરાપૂર્વનો છે એ મંત્ર છે શ્રી કૃષ્ણ ત્વમ ગતિર મમ શિક્ષા ની અંદર ભગવાન સ્વામિનારાયણે કીધું કે અમારા ધર્મ મસીબ અહીંયાથી તમારે આઠ અક્ષરનો મંત્ર લેવો એ આઠ અક્ષર યા છે હવે મને ડાપણ હું જે હું અક્તર ડાયો હોઉં તો હું એમ વિચારું કે મારા ઈષ્ટદેવ તો સ્વામી નારાયણ છે મારે શ્રી કૃષ્ણ થી હું લેવા દેવા છે અને હું એમાં હરિકૃષ્ણત્વ ગતિમ કરું તો કેટલા અક્ષર થાય કેટલા થાય નવ થઈ જાય હવે આજકાલ સામાન્ય મોબાઈલ બધા રાખતા હોય એમાં પાસવર્ડ હોય એમાં કાનો માતરે બદલાય તો તમારો મોબાઈલ ખુલે છે ખરો કાળા માથાના માણસે બનાવેલો પાસવર્ડ પણ જો કાનો માત્ર ફેરફાર કરો ન ખુલતો હોય તો અનંત કોટી બ્રહ્માંડ ધણી પુરુષોત્તમ નારાયણ જીવના કલ્યાણ માટે જે મંત્ર લખ્યો હોય ને હવે એ પાછા એની સમજણ ને લોકો સુરવીર ગણાવે હા તમારી સર્વોપરી નિષ્ઠા હાચી શેની સર્વોપરી નિષ્ઠા ભાઈ સ્વામિનારાયણ કરેલા કાર્યમાં ડાપણ કરો એ સર્વોપરી નિષ્ઠા જો તમારી એ સર્વોપરી નિષ્ઠા હોય તો તમને મુબારક છે બ્યુરો રિપોર્ટ એસ ટ્વેન્ટી ન્યૂઝ સુરત